ડ્રગ્સ માફિયાઓની નજર હવે દક્ષિણ તરફ. નવસારીમાં આશરે ત્રીસ કરોડનું ડ્રગ્સનું રેકેટ પોલીસને હાથ લાગ્યું છે. કરોડોનું ડ્રગ્સ ઝડપાતા દરિયાકાંઠાનું પેટ્રોલિંગ વધારાયું.
જલ બીચના ચાંગલી ફલિયા અ, થી ઉત્તર દિશાના તકરીબન પાંચ કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને પચાસ પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત બારસો ગ્રામના છે. તો ટોટલ સીઝર આ આ પેટ્રોલિંગ દરમિયાન સિક્સટી કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત ત્રીસ કરોડ રૂપિયા અ, આંકી શકાય છે. આ આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.